રાજકોટમાંથી કતલખાને લઈ જવાતા પશુઓને બચાવાયા. કચ્છથી જામનગર તરફ લઈ જવાતા પશુઓને બચાવાયા છે. રાજકોટ ગૌરક્ષકોની ટીમે ટ્રકને અટકાવી પાડાઓને બચાવ્યા. સિત્તેર જેટલા પાડાઓને બચાવવામાં આવ્યા. પાડાઓને બચાવી રાજકોટ પાંજરાપોળમાં મોકલવામાં આવ્યા, ત્યારે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવવામાં આવ્યા છે. ગૌરક્ષકો દ્વારા ટ્રકને અટકાવવામાં આવ્યું. ટ્રકને અટકાવી સિત્તેર જેટલા પાડાઓને મુક્ત કરાવ્યા.
કચ્છથી જામનગર જતું આઈસર કે જેમાં ક્રૂરતાપૂર્વક પાડા ભરેલા છે, એનો આંકડો સાઠથી સિત્તેરથી પણ વધારે છે. પૂરી મોરબી ટીમ, રાજકોટ ટીમ દ્વારા આ અવિરત કાર્ય કરવામાં આવ્યું છે. જે માનવતાને નેવે મૂકીને આ કસાઈ કામ કરે છે, તો સરકાર દ્વારા આ મેસેજ દ્વારા સરકારને આ મેસેજ પહોંચે અને આવા કસાયોને વહેલીમાં વહેલી તકે ઝડપે અને આ કસાઈ જેટલા છે એ બંધ થાય એવી અપીલ છે. સાઠથી સિત્તેર પાડા હશે અને પાંચથી સાત પાડાનું મૃત્યુ થઈ ગયેલું છે અને જેટલા જે કાંઈ અબોલ જીવો છે એ રાજકોટ મહાજન પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.